સુરતના રસ્તાઓ પર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરીને માતેલા સાંડની જેમ ડમ્પર ફરતા હોય ત્યારે વરાછા વિસ્તારમાં ખાંડ બજાર ગન્નાળા પાસે ડમ્પરે ગમતવાર અકસ્માત સર્જ્યો હતો, જેમાં રાહતદારીને કચડી મારીને ડમ્પરે મોપેડને અડફેટી લીધું હતું. સમગ્ર અકસ્માતમાં એકનું મોત અને એકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. વરાછા વિસ્તારમાં આવેલા ખાંડ બજાર ગન્નાળા નજીક ડમ્પરે અકસ્માત સર્જ્યો હતો, જેમાં રસ્તા પરથી પસાર થતા આધેડ વયના અજાણ્યા વ્યક્તિને કચડી નખાયો હતો, જેથી તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે આધેડને અડફેટી લીધાના 5 જ મિનિટમાં મોપેડ ચાલકને અડફેટી લીધો હતો, જેથી તેને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ડ્રાઈવરને એમ્બ્યુલન્સમાં બંધ કર્યા, જેમાં કમકમાટીભર્યા અકસ્માત બાદ રસ્તા પર ભારે ટ્રાફિક જામ થયો હતો. બીજી તરફ એકઠા થયેલા લોકોએ નાસી જવા પ્રયત્ન કરી રહેલા ડમ્પરના ચાલકને ઝડપી લીધો હતો. મેથી પાક આપ્યા બાદ ઈજાગ્રસ્તને લેવા આવેલી બે પૈકી એક એમ્બ્યુલન્સના ડ્રાઈવરને બંધ કરી દીધો હતો. બાદમાં પોલીસ કાફલો ઘટના સ્થળે આવી જતા ડમ્પરના ડ્રાઈવરને સોંપી દેવામાં આવ્યો હતો. હાલ સમગ્ર અકસ્માતને લઈને વરાછા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.